મિત્રો, તમે ઘણીવાર સાંભળ્યું હશે કે દવા આપણા રોગોને મટાડે છે, પરંતુ જરા વિચારો કે જો તમારા રસોડામાં રાખેલી સાધારણ વસ્તુઓ જ દવાનું કામ કરવા લાગે તો? જી હા, આજે હું તમને એક એવું રહસ્ય જણાવવા જઈ રહ્યો છું જે સાંભળવામાં ભલે સાધારણ લાગે, પરંતુ તેની અસર એટલી ઊંડી છે કે મોટા મોટા ડોક્ટરો અને વૈદ્યો પણ તેને માને છે. દોસ્તો, તમે લસણનું નામ તો સાંભળ્યું જ હશે. તેની એક કળીમાં એટલી શક્તિ છુપાયેલી છે કે તે લોહીને સાફ કરી શકે છે, હૃદયને મજબૂત બનાવી શકે છે અને શરીરને દરેક પ્રકારની બીમારીથી બચાવી શકે છે. બીજી તરફ છે ગોળ, જેને આપણે ઘણીવાર ગળ્યો માનીને નજરઅંદાજ કરી દઈએ છીએ, પરંતુ ખરેખર તે આપણા શરીરને આયર્ન, મિનરલ્સ અને એનર્જીથી ભરી દે છે. દોસ્તો, હવે જરા કલ્પના કરો કે જો આ બંને પ્રાકૃતિક ઔષધિઓ, લસણ અને ગોળ, એકસાથે મળી જાય તો શું થશે? જી હા, તમારા શરીરમાંથી ઝેર જેવા ટોક્સિન્સ બહાર નીકળવા લાગશે. તમારું લોહી એટલું સાફ થઈ જશે કે ચહેરો આપોઆપ ચમકી ઉઠશે. પેટની વર્ષો જૂની કબજિયાત, ગેસ અને એસિડિટી જડમૂળથી ખતમ થઈ જશે. અને સૌથી મોટી વાત, તમારું હૃદય, તમારા હાડકાં અને તમારી ઇમ્યુનિટી એટલી મજબૂત થઈ જશે કે નાની મોટી બીમારીઓ નજીક પણ નહીં ભટકાય. દોસ્તો, આ નુસ્ખો એટલો સાચો અને અસરકારક છે કે આપણા વડીલો તેને સદીઓથી અપનાવતા આવ્યા છે. ફરક માત્ર એટલો છે કે આજે આપણે તેને ભૂલી ગયા છીએ. પરંતુ જો તમે તેનો યોગ્ય રીતે અને યોગ્ય સમયે ઉપયોગ કરશો, તો વિશ્વાસ કરો, તમારા જીવનમાં સ્વાસ્થ્યની એક નવી શરૂઆત થશે. દોસ્તો, લસણ અને ગોળ બંને ભારતીય ઘરોમાં સદીઓથી ઔષધ, ભોજન અને સ્વાસ્થ્યના ગુપ્ત ખજાના તરીકે માનવામાં આવે છે. આયુર્વેદ, યુનાની અને આધુનિક વિજ્ઞાન બધા આ બંનેને શક્તિશાળી ઔષધ અને ટોનિક માને છે.
દોસ્તો, આજે અમે તમને બે એવા પ્રાકૃતિક ખજાના વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેની મહત્તાનો અંદાજ તમે આ વાત પરથી લગાવી શકો છો કે વૈજ્ઞાનિક સંશોધન, આયુર્વેદ અને દાદી નાનીના નુસ્ખા બધા તેના ફાયદાની પ્રશંસા કરે છે. દોસ્તો, લસણને આયુર્વેદમાં રસોન કહેવામાં આવ્યું છે. તેનો અર્થ જ છે બધા રસોથી ભરપૂર, એટલે કે એવો પદાર્થ જેમાં રોગનાશક અને શક્તિવર્ધક બંને ગુણ હોય. તેવી જ રીતે ગોળને આયુર્વેદમાં ગુડમાધુર્ય કહેવામાં આવ્યું છે, એટલે કે તે માત્ર મીઠો નથી, પણ ઊર્જા, રક્તશુદ્ધિ અને રોગપ્રતિકારક શક્તિ વધારનારું અમૃત છે. હવે જરા વિચારો કે જ્યારે આ બંને સાથે ખાવામાં આવે તો શરીરને શું શું ફાયદા થશે? તો ચાલો સૌથી પહેલાં જાણીએ ગાર્લિક એટલે કે લસણ ખાવાના ફાયદા. નંબર 1, રોગપ્રતિકારક શક્તિ વધારે છે. લસણમાં એલિસિન નામનું સક્રિય તત્વ જોવા મળે છે, જે એન્ટીબેક્ટેરિયલ, એન્ટીવાયરલ અને એન્ટીફંગલ ગુણધર્મો ધરાવે છે. રોજ કાચું લસણ ખાવાથી શરદી, ઉધરસ, તાવ અને વાયરલ ઇન્ફેક્શનથી સુરક્ષા મળે છે. નંબર 2, હૃદય રોગોથી સુરક્ષા. લસણ લોહીને પાતળું કરે છે, જેનાથી હૃદયની નસોમાં બ્લોકેજ થતું નથી. તે ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડે છે અને સારું કોલેસ્ટ્રોલ વધારે છે. તે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. નંબર 3, પાચન સુધારે છે. લસણમાં એવા એન્ઝાઇમ્સ હોય છે જે ભૂખ વધારે છે, ગેસ અને કબજિયાત દૂર કરે છે અને આંતરડાને સાફ રાખે છે. નંબર 4, કેન્સરથી બચાવ.
આધુનિક સંશોધનો જણાવે છે કે લસણમાં જોવા મળતા સલ્ફર સંયોજનો કેન્સર કોષોની વૃદ્ધિને રોકે છે.
નંબર 5. હાડકાં અને સાંધા માટે લાભકારી. લસણ કેલ્શિયમ અને મેંગેનીઝથી ભરપૂર હોય છે, જે હાડકાને મજબૂત બનાવે છે. નંબર 6. ત્વચા અને વાળ માટે ફાયદાકારક. જી હા, લસણ ચહેરાના ડાઘ ધબ્બા અને ખીલને દૂર કરે છે. વાળ ખરવાની સમસ્યાને રોકવામાં પણ મદદરૂપ છે. હવે જાણીએ દોસ્તો, ગોળ ખાવાના ફાયદા. ત્યારબાદ જાણીશું લસણ અને ગોળ એકસાથે ખાવાના ફાયદા. નંબર 1. રક્ત શુદ્ધ કરે છે. તમે સાંભળ્યું હશે કે ગોળ ખાવાથી લોહી સાફ થાય છે અને હિમોગ્લોબિન વધે છે. એનિમિયાના દર્દીઓને ખાસ કરીને ગોળ ખાવાની સલાહ આપવામાં આવે છે. નંબર 2. પાચન સુધારે છે. જમ્યા પછી ગોળ ખાવાની પરંપરા એટલા માટે છે કારણ કે તે પાચનને સુધારે છે, એસિડિટી અને કબજિયાતને દૂર કરે છે. નંબર 3. ઉર્જાનો પ્રાકૃતિક સ્ત્રોત. જી હા, ગોળ કુદરતી રીતે ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝથી ભરપૂર છે. તે ધીમે ધીમે પચે છે અને લાંબા સમય સુધી ઊર્જા આપે છે. નંબર 4. ફેફસા અને ગળાની સફાઈ. ગોળ કફ કાઢવામાં મદદ કરે છે. ગળાની ખરાશ અને ખાંસીમાં ખૂબ ફાયદાકારક છે. નંબર 5. ત્વચા અને વાળનો ગ્લો. જેમ લસણ ત્વચા અને વાળ માટે અમૃત છે, તેવી જ રીતે ગોળ ખાવાથી ચહેરો ગ્લો કરે છે અને વાળમાં મજબૂતી આવે છે. ચાલો દોસ્તો, હવે મુખ્ય વાત તરફ આગળ વધીએ અને સમજીએ કે લસણ અને ગોળ સાથે ખાવાથી આપણને કયા કયા ફાયદા થાય છે. હવે આવીએ સૌથી ખાસ ભાગ પર.
જ્યારે તમે લસણ અને ગોળ એકસાથે ખાઓ છો, ત્યારે શરીર પર શું અસર થાય છે? નંબર 1. Body detox. શરીરની ઊંડી સફાઈ. લસણ શરીરના ઝેરી તત્વોને બહાર કાઢે છે અને ગોળ આ પ્રક્રિયાને સરળ બનાવે છે. આ બંને મળીને યકૃત અને આંતરડાને સાફ કરે છે. નંબર 2. બ્લડ પ્રેશર અને હૃદયની સુરક્ષા. લસણ લોહીને પાતળું કરે છે અને ગોળ લોહીને સાફ અને આયર્નથી ભરપૂર બનાવે છે. એટલે કે આ કોમ્બિનેશન હૃદય માટે બેવડા સુરક્ષા કવચનું કામ કરે છે. નંબર 3. પાચન અને કબજિયાતમાં રામબાણ. લસણ ગેસ અને અપચો દૂર કરે છે અને ગોળ આંતરડાને નરમ બનાવે છે. એટલે કે બંને મળીને કબજિયાત, એસિડિટી અને અપચાને સંપૂર્ણપણે ખતમ કરી દે છે. નંબર 4. યૌન શક્તિ અને પ્રજનન ક્ષમતા વધારે છે. આયુર્વેદ કહે છે કે લસણ વીર્યવર્ધક છે અને ગોળ શરીરમાં ગરમી તથા તાકાત વધારે છે. આ કોમ્બિનેશન પુરુષ અને સ્ત્રી બંનેની પ્રજનન ક્ષમતાને સુધારે છે. નંબર 5. હાડકાં અને સાંધા માટે સંજીવની. લસણ સોજો અને દુખાવો ઓછો કરે છે અને ગોળ કેલ્શિયમ તથા ફોસ્ફરસનો સારો સ્ત્રોત છે. સંધિવા અને સાંધાના દુખાવામાં આ નુસ્ખો રામબાણનું કામ કરે છે. નંબર 6.
માનસિક તણાવ અને ઊંઘમાં સુધારો. લસણ મગજને શાંત કરે છે અને ગોળ મૂડ સારો કરે છે, જે ડિપ્રેશન અને તણાવ દૂર કરવામાં આ સંયોજન મદદરૂપ છે. નંબર 7. ચમકદાર ત્વચા અને ગાઢ વાળ. બંને મળીને લોહી સાફ કરે છે, પરિણામે ચહેરો દમકે છે અને વાળ મૂળમાંથી મજબૂત થાય છે. સેવનની રીત: ક્યારે અને કેટલી માત્રામાં લેવું? દોસ્તો, આ તો થયા લસણ અને ગોળ ખાવાના ફાયદા. હવે એ પણ જાણી લઈએ કે તેને ક્યારે ખાવું અને કેટલી માત્રામાં મિક્સ કરીને ખાવું છે, એટલે કે સેવન વિધિ.
લસણ અને ગોળ ખાવાનો સૌથી સારો સમય છે સવારે ખાલી પેટે. તેને શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. અથવા ભોજન પછી પણ ખાઈ શકો છો, જે પાચનમાં મદદ કરે છે. સવારે ખાલી પેટે તમે એક કળી કાચું લસણ લો અને તેને કચરી નાખો. સાથે એક નાનો ટુકડો ગોળનો લો. પછી પાણી પીને ગળી લો. આ ખાલી પેટનો ખોરાક છે. જો લસણ અને ગોળ ખાવા માંગતા હો તો લસણને હળવું શેકી લો, જેથી ગંધ ઓછી થઈ જાય. પછી ગોળના ટુકડા સાથે ખાઓ. લસણ દિવસમાં એક કે બે કળી જ પૂરતી છે. ગોળ દિવસમાં 10થી 20 ગ્રામ, એટલે કે ગોળનો એક નાનો ટુકડો પૂરતો છે. દોસ્તો, આ થયા ફાયદા અને ખાવાનો સમય તથા માત્રા. પરંતુ ધ્યાન રાખજો કે દરેક મનુષ્યનો સ્વભાવ અલગ અલગ હોય છે. કેટલીક સાવચેતીઓ પણ છે જે જાણવી ખૂબ જ જરૂરી છે. જેમને લો બ્લડ પ્રેશર છે તેઓ લસણની વધુ માત્રા ન લે. ડાયાબિટીસવાળા લોકો ગોળ સીમિત માત્રામાં જ ખાય. લસણ વધુ ખાવાથી એસિડિટી કે બળતરા થઈ શકે છે, તેથી એક કે બે કળી જ લસણ ખાઓ. ગર્ભવતી મહિલાઓએ લસણ વધુ માત્રામાં ન ખાવું જોઈએ. કબજિયાત દૂર કરવા રાત્રે સૂતા પહેલા એક કળી લસણ અને ગોળનો એક નાનો ટુકડો ખાઓ. સવારે પેટ સાફ થશે. શરદી ઉધરસ માટે લસણની બે કળીઓ શેકીને તેમાં ગોળ મિક્સ કરીને ખાઓ. કફ તરત જ સાફ થઈ જશે. હૃદયના સ્વાસ્થ્ય માટે સવારે ખાલી પેટે એક કળી લસણ અને ગોળનો નાનો ટુકડો રોજ ખાઓ. નબળાઈ અને થાક માટે લસણ, ગોળ અને હળવું ગરમ દૂધ લો. આ કોમ્બિનેશન શરીરને તાકાત આપે છે.
તો દોસ્તો, લસણ અને ગોળ આ બંને માત્ર સામાન્ય વસ્તુઓ નથી, પરંતુ પ્રાકૃતિક ઔષધિઓ છે. જો તમે તેને યોગ્ય રીતે અને નિયમિતપણે ખાઓ છો, તો પેટથી લઈને હૃદય સુધી, લોહીથી લઈને હાડકાં સુધી, મગજથી લઈને ત્વચા સુધી દરેક જગ્યાએ ફાયદો થશે. દોસ્તો, આયુર્વેદમાં કહેવામાં આવ્યું છે કે લસણ બધા રોગોને હરનારું છે અને ગોળ લોહી શુદ્ધ કરનારું છે, અને જ્યારે બંનેને સાથે ખાવામાં આવે તો વૈદ્યો પણ આશ્ચર્યચકિત થઈ જાય છે.
દોસ્તો, જો તમે પણ લસણ અને ગોળના કોઈ ઘરેલું નુસ્ખા કે આયુર્વેદિક ઉપચાર જાણતા હો, તો તેને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર શેર કરો, કારણ કે કદાચ તમારો નાનો ઉપાય કોઈ બીજાની મોટી સમસ્યાનો ઉકેલ બની શકે છે. તમારા અનુભવો કોઈની જિંદગી બદલી શકે છે, તો કમેન્ટમાં જરૂર જણાવો. તો દોસ્તો, આશા કરીએ છીએ કે આજની આ જાણકારી તમને સારી લાગી હશે. જો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક જરૂર કરજો, તમારા મિત્રોમાં શેર કરજો.